પ્રજાના પ્રશ્નોને વાચા મળે તે માટે રાજ્ય સરકારે ગ્રામીણ સ્તરેથી લઈ રાજ્ય સરકાર સુધી સ્વાગત કાર્યક્રમ અમલમાં મૂકેલો છે, જેમાં અનુક્રમે તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત તેમજ રાજ્ય સ્વાગત કાર્યક્રમ યોજાય છે. આજરોજ પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર શ્રી અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાભરમાંથી આવેલા અરજદારોના પ્રશ્નોને જિલ્લા કલેક્ટરે રૂબરૂ સાંભળીને પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ થાય તે માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. પાટણ જિલ્લા કલેક્ટર કચેરીએ આજે અરજદારો પોતાના પ્રશ્નો લઈને જિલ્લા સ્વાગતમાં ઉપસ્થિત રહ્યા હતા. આજના સ્વાગત કાર્યક્રમ અંતર્ગત સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના પ્રશ્નો, રસ્તાઓ અંગેની માંગણી, રસ્તો રિપેરિંગ, દબાણ અંગેની ફરિયાદો, ખેડૂતોની અન્ય ફરિયાદો વગેરે સંબંધિત પ્રશ્નોને લઈને અરજદારોએ કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. જે તમામ પ્રશ્નોને સાંભળી તેનું સ્થળ પર હકારાત્મક નિરાકરણ લાવવા માટેની કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી.